Ahmedabad માં gota ખાતે gujarat housing board દ્વારા બે હજાર સત્તરમાં વસંતનગર વિકસાવવામાં આવ્યું હતું, જેમાં આવેલા veer savarkar heights કે જેને મુખ્યમંત્રી ગૃહ યોજના અંતર્ગત વિકસાવવામાં આવ્યું હતું. આ સોસાયટીમાં તેર માળના ફ્લેટોમાં સોળસો સાહીઠ જેટલા મકાનો આવેલા છે, જેની આઠ હજાર જેટલી વસ્તી છે. અહીં રહેવા આવેલા લોકોને બે હજાર સત્તરમાં મકાનોનું પઝેશન આપવામાં આવ્યું હતું. તે સમયે મેન્ટેનન્સ પેટે આઠ કરોડ અઠ્ઠાણું લાખનું ભંડોળ gujarat સ્ટેટ કોઓપરેટિવ બેંકમાં મૂકવામાં આવ્યું હતું. બાદમાં વધુ એક કરોડ જેટલી રકમ એકત્ર થઈ હતી. તેના વ્યાજ અને માસિક મેન્ટેનન્સ પેટે વધુ છ થી સાત કરોડ રૂપિયા એકઠા થયા હતા. આમ કુલ પંદરથી સોળ કરોડ જેટલી રકમ બેંકમાં મૂકવામાં આવી હતી, પરંતુ હવે બેંકમાં મુકાયેલી આ રકમ ગાયબ થઈ ગઈ છે. સોસાયટીના જ કમિટી મેમ્બર આ કરોડોની રકમ ચાઉ કરી ગયાનો રહીશો આક્ષેપ કરી રહ્યા છે.
આઠ વર્ષથી અમે અહીંયા રહીએ જ છીએ અને અગાઉના ચેરમેન સેક્રેટરી દ્વારા જે ગેરરીતિ અને ભ્રષ્ટાચારી વહીવટ થયો છે એમાં વારંવાર અમારા આગેવાનોએ માગણીઓ કરેલા હતા રિપોર્ટોમાં, પણ તે પણ રિપોર્ટો બધા ખોટા છે. કોન્ટ્રાક્ટરોમાંથી કમિશન અને મળતિયાના દલાલીઓ કહીને અહીંયાની અમારું ભંડોળ પૂરું કરી દીધું છે. હવે આગામી દિવસોમાં અમારી એવી પરિસ્થિતિ ઊભી થશે કે લાઇટ અને પાણી વિના બાળકોથી માંડીને બુઝુર્ગો પણ તરફડી રહેશે અને તેર માળ સુધી જો આ રીતના લિફ્ટો બંધ થઈ જશે તો ક્યારેક પણ કોઈના ઘરમાં એવી તાત્કાલિક બીમારી આવી ગઈ હશે તો જે માણસની મોત આવશે અથવા એમનું કંઈ પણ પ્રોબ્લેમ થશે એની જવાબદારી કોણ કરશે? એના માટે અમે housing board ને અને પોલીસમાં પણ વારંવાર રિપોર્ટો આપ્યા છે. અત્યારે હાલની ચાલુ સરકાર અમારું કોઈ ધ્યાને લેતી નથી.
પણ પેપરમાં પંદર કરોડ લખેલા છે, બરોબર? એના આધારે હું કહું છું કે પંદર કરોડ રૂપિયા પબ્લિકના, આ ગરીબ માણસો છે, અત્યારે માણસો રડી રહ્યા છે, ક્યાંથી પૈસા કાઢે? આ એક કરોડ રૂપિયાનો માથે બોજો છે અને પંદર કરોડ ખાઈ ગયા છે. હવે આ ગરીબ માણસો ક્યાં જશે? સરકારશ્રીના વિશ્વાસ ઉપર આ મકાનો લીધા છે લોકોએ, ગમે ત્યાં લોનો ઊભી કરીને એમના સંબંધીઓ પાસેથી પૈસા લઈને આ મકાનોમાં લોકો આવ્યા છે રહેવા માટે.
કરોડોનું ફંડ ગાયબ થઈ જતા સોસાયટીના રહીશો ચિંતામાં મુકાયા છે, કારણ કે સોસાયટીમાં ફંડ ન રહેતા એક કરોડનું દેવું થઈ ગયું છે. વીજ બિલ, પાણી સપ્લાય, સિક્યુરિટી જેવા ખર્ચા સામે society પાસે ફંડ જ નથી. જો બિલ નહીં ભરાય તો રહીશોને લિફ્ટ અને પાણીની સપ્લાય બંધ થશે. રહીશોનો આક્ષેપ છે કે વારંવાર gujarat housing board ને ફરિયાદ કરવા છતાં કોઈ પગલાં નથી લેવાયા.
એમ અમારું અત્યાર સુધીનું અવેલેબલ ભંડોળ જે હતું એ લગભગ પંદરેક કરોડ રૂપિયા થતું હતું. એ અમારી વખતો વખતની કમિટીઓએ એ દરેક નાણાં વેડફી નાખેલા છે, ખોટા ખોટા ઠરાવો કરેલા છે અને ઠરાવો કરીને એમના મળતિયાઓને લિફ્ટ છે, હાઉસકીપિંગ છે, સિક્યુરિટી છે કે પાણીના બોરના રિપેરિંગના છે, એવા બધા ખર્ચાઓ બતાવીને ટોટલ ભંડોળ ઝીરો ઝીરો કરી નાખ્યું છે. હાલની પરિસ્થિતિ એવી છે કે અમારું જે પાણીના બોર અને એમાંથી જે અંડરગ્રાઉન્ડ ટાંકી અને એમાંથી ઉપરના જે ઓવરહેડ ટાંકીઓ છે ત્યાં પહોંચાડવા માટેનું જે લાઇટ બિલ છે એ લગભગ પંચોતેરથી એંસી લાખ રૂપિયા લાઇટ બિલ આઉટસ્ટેન્ડિંગ છે. એની સાથે સાથે અમારા જે હાઉસકીપિંગ છે કે લિફ્ટના કોન્ટ્રાક્ટ છે એના બધાના જે આઉટસ્ટેન્ડિંગ છે ઓલમોસ્ટ બધું થઈને એક કરોડ રૂપિયા જેટલું દેણું મૂકીને અત્યારના અમારા જે હોદ્દેદારો છે એ અમને જાહેરમાં ક્યાંય દેખાતા નથી, અમારા ફોન ઉપાડતા નથી કે કોઈ પણ ફરિયાદ સાંભળતા નથી. અત્યારની કન્ડિશન એવી છે કે આ ઇલેક્શન પછી તાત્કાલિક જો હાઈ ટેન્શનનું કનેક્શન કપાઈ ગયું તો અમારી સોસાયટીમાં લિફ્ટ અને પાણી આ બંને સુવિધાઓ બંધ થઈ જશે, એ સો ટકાની વાત છે.
ઉચાપત અંગે વીર સાવરકર હાઇટ્સના રહીશોએ પૂર્વ ચેરમેન અને સેક્રેટરી સામે પોલીસ ફરિયાદ કરી છે. ત્યારે હવે સોસાયટીનું કરોડોનું ફંડ ચાઉ કરનાર કમિટી મેમ્બર સામે શું કાર્યવાહી થાય છે તે જોવું રહ્યું. Parth Jani, V T V news, Ahmedabad.